પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાતમાં શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધના સહાય બે હજાર પચીસ હેઠળ વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક, ચોપડા અને સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના ખંભાત મેતપુર ખાતે આવેલ વિશ્વ પ્રસિદ્ધ શ્રીમદ રાજચંદ્ર વડવા આશ્રમ ખાતે શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધના સહાય બે હજાર પચીસ અંતર્ગત નોટબુક તેમજ ચોપડા, સ્કૂલ બેગ રાહત દરે વિદ્યાર્થીઓને આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષની જેમ જ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળે તે હેતુથી વડવા આશ્રમ ખાતે અનિલભાઈ ઉર્ફે નાનકાભાઈ પટેલ તેમજ મિતેશભાઈ ભાવસાર, પ્રદીપભાઈ પટેલ અને અરિહંત ગ્રુપ સહયોગથી વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક, ચોપડા અને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. અનિલભાઈ ઉર્ફે નાનકાભાઈના જણાવ્યા અનુસાર દર વર્ષે વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં લાખો રૂપિયાના નોટબુક, ચોપડા તેમજ બ્રાન્ડેડ સ્કૂલ બેગ રાહત દરે આપવામાં આવે છે. શ્રીમદ રાજચંદ્ર શૈક્ષણિક સાધના સહાય હેઠળ રાહત દરે વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા અને સ્કૂલ બેગ વિતરણ માનવતાવાદી સરાહનીય કામગીરીને સમગ્ર તાલુકામાં આવકારવામાં આવી રહી છે. ખંભાત શહેર અને તાલુકાના વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં રાહત દરે આપતા નોટબુક, ચોપડા અને સ્કૂલ બેગનો લાભ લેવા શહેરીજનોને જણાવ્યું હતું.
મારું નામ નાનકાભાઈ પટેલ છે. શ્રીમદ રાજચંદ્ર વડવા આશ્રમ ખાતે શ્રીમદ રાજચંદ્ર ધરમપુર મિશન તરફથી લોક સેવાની પ્રવૃત્તિઓ શ્રી ગુરુદેવ રાકેશ રાકેશજીની સાનિધ્યમાં કરવામાં આવે છે. એના ભાગરૂપે દર વર્ષે શૈક્ષણિક સાધન સહાયનું આયોજન કરવામાં આવે છે. તેમાં બ્રાન્ડેડ કંપનીના તમામ તમામ સમાજના વિદ્યાર્થીઓ માટે જરૂરિયાત શિક્ષણ સામગ્રી અને નોટબુક્સનું વિતરણ કરવામાં આવે છે. આ આયોજનમાં ખંભાતમાં અરિહંત ગૃહના તમામ સભ્યો સેવા આપવા હાજર રહે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.